ગુજરાતનું એક એવું મંદિર કે જ્યાં રાત્રે કોઈ પણ રોકાઈ શકતું નથી. પૂજારીને પણ સંધ્યા સમયે નીચે ઉતરી જવું પડે છે. એવું તે શું કારણ છે કે કોઈ અહીં રાત્રે રોકાઈ શકતું નથી? શા માટે મંદિરમાં અહીં બે મુખવાળા માતાજી પૂજાય છે? શું છે હકીકત? શું છે આ મંદિરનો ઇતિહાસ? દરેક સવાલના જવાબ જાણવા માટે વિડીયોના અંત સુધી જોડાયેલા રહો. મિત્રો, અમે વાત કરી રહ્યા છીએ ચોટીલા ડુંગર પર રહેલા ચામુંડા માતાના મંદિરની. આ મંદિર રાજકોટથી 46 કિલોમીટર દૂર ચોટીલા ડુંગર પર આવેલું છે. માતા ચામુંડા શક્તિના 64 અવતારો પૈકીનો એક અવતાર છે. આ મંદિરમાં દરરોજ હજારો ભક્તો દર્શન માટે આવે છે. અહીં હાજરા હજુર ચામુંડા માતાજીએ હજારો પરચા પૂર્યા છે. તેથી જ તો માત્ર ગુજરાતમાંથી જ નહીં, પરંતુ આખા ભારતમાંથી લોકો દર્શન માટે આવે છે. માતા ચામુંડા તમામ ભક્તોની મનોકામના પૂર્ણ કરે છે. અહીં ચોટીલા મંદિર ટ્રસ્ટ દ્વારા જમવાની તેમજ રહેવાની નિઃશુલ્ક વ્યવસ્થા પણ છે. અહીં દરરોજ શુદ્ધ અને સાત્વિક ભોજન કરાવવામાં આવે છે. અહીં દરરોજ બપોરે ભક્તોને લાપસી, દાળ ભાત અને શાકનો પ્રસાદ પ્રેમપૂર્વક જમાડવામાં આવે છે. ચામુંડા માતાનું આ મંદિર ચોટીલા ડુંગર પર રહેલું છે. આ ડુંગરની ઊંચાઈ 1173 ફૂટ જેટલી છે. મંદિર સુધી પહોંચવા માટે લગભગ 620 પગથિયાં.